હેલો નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. આજે મિત્રો આપણે CET પરીક્ષાની આપણે વાતચીત કરવાની છે, બરાબર? કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, બરાબર, જે ધોરણ પાંચની અંદર લેવામાં આવે છે ગુજરાતી માધ્યમ. ખાસ પહેલાં આપણે ચર્ચા કરી દઈએ કે ભાઈ આપણે આજે ચર્ચા કરવાની છે કે ભાઈ બુકની વિશેષતા અથવા તો કઈ બુક લેવી, બરાબર, તેના વિશે માર્ગદર્શન આપશું. પછી બુકના આધારે, બરાબર, ગયા વર્ષનું એટલે કે બે હજાર પચીસનું પરિણામ કેવું રહ્યું છે તેના આધારે ચર્ચા કરવાની છે. બીજું કે મિત્રો પરીક્ષાની અંદાજિત તારીખ આવી ગઈ છે કે ક્યારે પરીક્ષા લેવાશે સીઈટીની, એની પણ આપણે ચર્ચા કરવાની છે. ત્યારબાદ પરીક્ષાની અંદર કઈ કઈ વસ્તુ પૂછાવાની છે તેની પણ ચર્ચા કરવાની છે. એ ઉપરાંત, બરાબર, કોણ પરીક્ષા આપી શકે, એ ઉપરાંત કે પરીક્ષાની અંદર તમને શિષ્યવૃત્તિ કેટલી મળવાપાત્ર છે, આ તમામ મુદ્દાઓ વિશે મિત્રો આપણે ચર્ચા કરવાની છે. તો આપણે સૌપ્રથમ સ્ટેપ બાય સ્ટેપ ચર્ચા કરીએ કે ભાઈ તમને અહીંયા આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો સીઈટીની બુકનો ફોટો છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, બરોબર, ધોરણ પાંચ વિન CET, બરોબર, એની તૃતીય આવૃત્તિ આવી ગઈ છે. તે લેટેસ્ટ આ વર્ષની નવી આવૃત્તિ આવી ગઈ છે, બરોબર. બુક તમારે કેવી રીતે મેળવવી, ક્યાંથી મેળવવી, એ પણ આપણે એના વિશે ચર્ચા કરશું, બરોબર. હવે આ બુકનો તમને ફ્રન્ટ પેજનો જ ફોટો છે, તમે જોઈ શકો છો. અહીંયા તમને કઈ કઈ સ્કૂલ મળવા પાત્ર છે એ પણ તમને અહીંયા આપેલું છે ભાઈ કે ભાઈ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ, જ્ઞાન શક્તિ ટ્રાઇબલ, રક્ષા શક્તિ મોડલ સ્કૂલ, બરોબર, આ બધું તમને મળવા પાત્ર છે. છ પ્રકારની સ્કૂલ. પછી મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ, કોઈ સ્કૂલમાં એડમિશન ન લેવું હોય તો સ્કોલરશીપનો પણ લાભ લઈ શકે છે. પછી તમને મિત્રો અભ્યાસક્રમમાં તમને આખો આપી દીધેલો છે કે અભ્યાસક્રમની અંદર હું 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 પૂછાવાનું છે. તો કે ભાઈ માનસિક કસોટી, હિન્દી છે, અંગ્રેજી છે, ગુજરાતી છે, પર્યાવરણ છે, ગણિત છે, આ બધી વસ્તુ પૂછાવાનું, બરોબર. એમાં તમને સંપૂર્ણ અભ્યાસક્રમ મળી રહેશે, પ્રશ્નો પણ મળી રહેશે, જૂના પેપર પણ મળી રહેશે, બરોબર, આ બધી વસ્તુ મળી રહેશે. હવે ખાસ આપણે ચર્ચા કરવાની છે કે ભાઈ આ વિન સીઈટીની જે બુક જે છે, બરોબર, વિન CET બુકનું ઝળહળતું પરિણામ, અને એ પણ તમે જોઈ શકો છો કે મિત્રો આ બે હજાર ને પચીસનું પરિણામ જ છે, બરોબર. ગુજરાતમાં ટોપ ટેનમાં સ્થાન પામેલ તેજસ્વી તારલાઓ. એટલે મિત્રો આ બુક જે છે એ ઘણા વર્ષોથી બનાવે છે અને એને બુકનું કામ એવું એટલું સારું છે કે તમે જોઈ શકો છો મિત્રો આખા ગુજરાતની અંદર ટોપ ટેનમાં એના બાળકો સ્થાન મેળવે છે. તો જોઈએ આપણે, તમે જોઈ શકો છો કે કેટલા માર્ક આવે છે. જો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો ફર્સ્ટ, બરોબર, ભેડા વેદાંત એ એકસો ને દસ માર્ક લાવ્યા છે, જે ટીબી પ્રાથમિક શાળા ભાણવડ. પછી પહેલા નંબરે બે બાળકો છે, બરોબર. પછી ગડારા અથર્વ આર્થ, શિવશક્તિ પ્રાથમિક શાળા નંબર બાણું, તાલુકો રાજકોટ, બરોબર, એકસો દસ માર્ક એને આવેલા છે, તમે જોઈ શકો છો ગુજરાતમાં ફર્સ્ટ. પછી આ ગુજરાતમાં સેકન્ડ, પછી ગુજરાતમાં થર્ડ, ટૂંકમાં પહેલો, બીજો અને ત્રીજો નંબર પણ તમે જોઈ શકો છો, આ બુકના આધારે મેળવી શકો છો. વિન હેલ્પ એજ્યુકેશન, આ બુક કેવી રીતે મગાવવી, ક્યાંથી મગાવવી તેના વિશે પણ આપણે ચર્ચા કરશું. ત્યારબાદ બરોબર સીઈટીનું ઝળહળતું પરિણામ, એમાં તમે જોઈ શકો છો મિત્રો કે કેટલા બધા બાળકો છે જે એકસો છ માર્ક, એકસો છ, એકસો છ, એકસો છ, એકસો પાંચ, એકસો પાંચ, તમે જોઈ શકો છો, બરોબર. તમારી મેળે તમે વાંચી પણ શકો છો નામ સાથે બાળકના, અને એની નીચે તમને સ્કૂલનું નામ લખેલું છે. અલગ અલગ જિલ્લાની અંદર અલગ અલગ સ્કૂલમાં તમે જોઈ શકો છો ક્યાં સુધીના કેટલા બધા બાળકો જે છે એ આ બુકને હિસાબે, બરોબર, એટલું રિઝલ્ટ લાવે છે. અને એટલે બુકની વિશેષતા બહુ સારી છે, જેમાંથી તમને અભ્યાસક્રમની અંદર જે પૂછાવાનું છે તેના વિશે જ બધું તમને આપેલું છે, એની બહારનું કંઈ પણ આવતું નથી. તો આ વાત થઈ મિત્રો બુકની વિશેષતા, બરોબર. હવે જે વ્યક્તિઓએ આ બુક મગાવવાની છે, બરોબર, તેમના માટે ખાસ કે તમે એક બે નંબર કોન્ટેક કરી લેજો, બરોબર. અત્યારે નવી આવૃત્તિ આવી ગઈ છે લેટેસ્ટ, બરોબર, મર્યાદિત સમય ઓલામાં જ છે, અને જેને મગાવી હોય એ ઝડપથી મગાવી લેજો. મોબાઈલ નંબર તમને આપું છું અહીંયા કે ભાઈ બાણું સત્યાવીસ અઠ્યાસી તેત્રીસ તેત્રીસ, બરોબર. આ નંબર ઉપર તમે કોન્ટેક કરી અને બુક મગાવી શકો છો. એ ઉપરાંત હજી એક નંબર છે, બરોબર, ત્રાણું છોતેર પચીસ ત્રીસ ત્રીસ, આ બે નંબર ઉપર તમે ફોન કરીને આ બુક કેટલા રૂપિયામાં તમને પડશે, કુરિયર દ્વારા તમે જે તે જિલ્લામાં હશો ત્યાં તમને મળી જશે, એની પહોંચાડવાની જવાબદારી પણ અમારી છે. તો ખાસ જે લોકો એને આ બુક મગાવી છે, બરોબર, જે તમે બુકની ઉપર વિશેષતા જોઈ કે ભાઈ એનું પરિણામ કેવું આવે છે તમે જોયું, જેના આધારે તમે બુક મગાવી શકો છો. તો ઝડપથી મિત્રો આ બે નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે બુક મગાવી શકો છો. બીજી વાત કે પરીક્ષાની તારીખ પણ આવી ગયેલી છે, બરોબર, અંદાજિત, તો એના આધારે અત્યારથી તમે તૈયારી કરશો મિત્રો તો જ તમે આ CET પરીક્ષાની અંદર મેરિટમાં આવી શકશો અને સ્કોલરશીપ કે કોઈ સ્કૂલનો તમે લાભ લઈ શકશો. હવે આપણે જોઈએ મિત્રો પરીક્ષાની તારીખ, બરોબર. આપણે તો સીઈટીની જોવાની છે, તો CET પરીક્ષાની તારીખમાં આપણે ચર્ચા કરીએ, અહીં છ નંબરમાં તમને આપેલું છે, બરોબર, CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એની પરીક્ષાની તારીખ તમને આપી દીધેલી છે મિત્રો, તમે જોઈ શકો છો ચૌદ બે બે હજાર છવ્વીસ, બરોબર, ના રોજ પરીક્ષા યોજાવાની છે. આ અંદાજિત તારીખ છે, એટલે અંદાજિત એટલે આમાં ઝાઝો ફેર ન હોય, એક અઠવાડિયાનો ડિફરન્સ હોય છે કે આ રવિવારે ન હોય તો ઓલા શનિ રવિ હોય, બરોબર, બાકી બીજો કોઈ ફેરફાર થવાનો છે નહીં. એટલે અત્યારે ચૌદ બે તમારે ફાઇનલ જ ગણવાની છે, બરોબર. આ સરકારશ્રીનો પરિપત્ર છે, બરોબર, રાજ્ય પરીક્ષા બોર્ડ, જે તમે અહીંયા નીચે વાંચી વાંચી શકો છો.
બરોબર, એના દ્વારા જાહેર કરવામાં આવેલું છે. એટલે પરીક્ષાની તારીખ તમને ખબર પડી ગઈ તો મિત્રો તમારે અત્યારથી જ તૈયારી ચાલુ કરી દેવાની છે. ત્યાર પછી આપણે ચર્ચા કરીએ મિત્રો કે ભાઈ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સચોટ માર્ગદર્શન આપણે મેળવવાનું છે. તો પહેલી જ વાત કરીએ કે ભાઈ ઓનલાઈન ફોર્મ એ ભરવાનું આવશે ત્યારે આપણે ગ્રુપની અંદર પણ જાણ કરશું. અને જે વ્યક્તિઓને ગ્રુપમાં જોઈન્ટ થવાનું છે તો આ વિડીયો તમે જોવો છો મિત્રો, એના ડિસ્ક્રિપ્શનની અંદર તમે જશો તો તમને CET, NMMS, જ્ઞાન સાધના આ બધા એના ગ્રુપ છે નવોદયના, બરોબર, એમાં તમે જોઈન્ટ થઈ શકો છો. તમારે ટૂંકમાં તમે જે પરીક્ષા આપવાનો છો એની અંદર તમે જોઈન્ટ થઈ શકો છો. એટલે તમને ગ્રુપની અંદર બધી માહિતી તમને મળતી રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની વેબસાઇટ તમને આપેલી છે, ક્યાંનો સમયગાળો ક્યારે આવશે એ પણ આપેલું છે. ત્યાર પછી પરીક્ષાની તારીખ, બરોબર, માર્ચ અને એપ્રિલ પણ આપણને આપી દીધી છે મિત્રો, ચૌદ બે આ વખતે ફેબ્રુઆરીમાં તારીખ આપી છે. પછી પરીક્ષાની ફી, તો ફી જે છે મિત્રો કેવી રહેશે? નિઃશુલ્ક, એની કોઈ ફી હોતી નથી. એના પછી આપણે ચાર નંબર જોઈએ મિત્રો કે પરીક્ષાનું માળખું કેવું હોય તો કે એકસો ને વીસ પ્રશ્નો હોય, બધા એમસીક્યુ, એટલે એક પ્રશ્ન આપ્યો હોય ને ચાર જવાબ આપ્યો હોય, બરાબર, એકસો પચાસ મિનિટ એટલે કે અઢી કલાકનો તમને સમય મળે છે. ત્યાર પછી પરીક્ષાનું માધ્યમ, તમે ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમમાં પરીક્ષા આપી શકો છો. ત્યાર પછી છઠ્ઠું કે ભાઈ મેરિટની પસંદગીની સંખ્યા, કેટલા બાળકોને મેરિટમાં લેવાના હોય તો કે ત્રીસ હજાર બાળકોને મેરિટમાં લેવામાં આવે છે, બરોબર. હવે આપણે આગળ વાત કરીએ કે ભાઈ ફોર્મ ભરવાની લાયકાત, કોણ વ્યક્તિ ફોર્મ ભરી શકે, હમણાં આપણે વાત કરી. તો મિત્રો પહેલો જ મુદ્દો છે કે ભાઈ તમે સરકારી શાળા કે ગ્રાન્ટેડ શાળામાં, અર્ધ સરકારી શાળામાં, બરોબર, જે ધોરણ એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થી આ ફોર્મ ભરી શકે. ફોર્મ બધા ભરી શકે, પણ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં ઘણી બધી સ્કૂલનો તમને લાભ મળશે. ઉપર બધી સ્કૂલ આપી હતી ને, રક્ષા શક્તિ ને એકલવ્ય, બરોબર, એમાં બધાને લાભ મળવા પાત્ર છે. સરકારી શાળામાં કે અર્ધ સરકારીમાં જે ભણતા હોય એ બાળકોને એકથી પાંચ સળંગ અભ્યાસ સરકારી કે ગ્રાન્ટેડ શાળામાં હોવો જોઈએ. જો તમે ખાનગી શાળામાં અભ્યાસ કરો છો તો બે નંબરનો મુદ્દો છે, ખાનગી શાળામાં તમે ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ અને મોડેલ સ્કૂલની કુલ બેઠક પચીસ ટકા માટે આપી શકાય. જેટલી બેઠક હોય એમાંથી તમને પચીસ ટકા તમને મળવા પાત્ર છે કે જે ખાનગી શાળામાં, પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરે છે તેના માટે બે સ્કૂલ છે, રક્ષા શક્તિ સ્કૂલ અને મોડેલ સ્કૂલ, બરાબર, એમાંય તે પચીસ ટકા જ ખાલી લેવાના છે, વધારે લેવાના નથી. ત્યાર પછી આપણે જોઈએ મિત્રો કે ભાઈ પરીક્ષાની અંદર હું હું પૂછાય છે અને કેટલા કેટલા માર્કમાં પૂછાય છે, બરોબર. તો સૌથી પહેલો મુદ્દો કે ભાઈ એકસો વીસ માર્કનું પેપર હોય છે એમાંથી કોણ કેટલા માર્કમાં પૂછાય છે, આ બધું તમને મિત્રો બુકની અંદર બધું આપેલું છે. એ વાઇઝ જ પ્રશ્નો આપણે બનાવેલા છે, ચેપ્ટર વાઇઝ. તો પહેલું જોઈએ બૌદ્ધિક યોગ્યતા કસોટી મેટ, એટલે કે એને કહેવાય મેન્ટલ એબિલિટી ટેસ્ટ, જે તમારું મિત્રો ત્રીસ માર્કમાં પૂછાય, બરોબર, ત્રીસ પ્રશ્નો હોય, ત્રીસ ગુણ હોય. એની અંદર કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય તમને મૌખિક સંભળાવું છું કે ભાઈ સંખ્યા શ્રેણી છે, અંગ્રેજી મૂળાક્ષર શ્રેણી છે, મિશ્રણ શ્રેણી છે, સંજ્ઞાઓનું સંકેતીકરણ છે, વર્ગવારી પૂછાતું હોય, બરોબર.
તુલનાત્મક ક્રમ, દિશા અને અંતરના કોયડા, કેલેન્ડરની ગણતરી, લોહીનો સંબંધ, વલણ આકૃતિ, અલગ આકૃતિ, સમસંબંધ આકૃતિ, દર્પણ આકૃતિ, બરોબર, ક્રમ નિર્ધાર, દિશા અને અંતરનો કોયડા, આ બધી વસ્તુ એમાં અનુરૂપતા કસોટી, એ બધું આપણી બુકની અંદર આપેલું જ છે, બરોબર. એ તમારે ત્રીસ માર્કમાં પૂછાય છે અને ત્રીસ પ્રશ્નો હોય છે. ત્યાર પછી બીજી વાત કરીએ મિત્રો, શૈક્ષણિક યોગ્યતા કસોટી, નેવું પ્રશ્નો અને નેવું ગુણ. તો એની અંદર શું આવશે? શૈક્ષણિક એટલે કે સેટ, સેટ એટલે કે તમારું પાઠ્યપુસ્તકમાંથી પૂછાતું. તો કયા પાઠ્યપુસ્તકમાંથી પૂછાય? વિભાગ બે એટલે કે સેટનો અભ્યાસક્રમ ફક્ત ધોરણ પાંચનો રહેશે. કોનો રહેશે? ધોરણ પાંચનું તમારે ગણિત, પર્યાવરણ એટલે કે સામાન્ય જ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી, આ બધી વસ્તુઓ તમારે ધોરણ પાંચમાં જે આવે છે પાઠ્યપુસ્તકો એમાંથી જ પૂછાવાનું છે. એમાં તમને પહેલું આપેલું છે ગણિત, એ તમને ત્રીસ માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં પૂછાય? ત્રીસ માર્કમાં. પછી આપેલું છે પર્યાવરણ, એ તમને મિત્રો એટલે કે વિજ્ઞાન અથવા તો સામાન્ય જ્ઞાન, એ તમને વીસ માર્કમાં પૂછાવાનું છે. આ ત્રીસ માર્કમાં ગણિત, આ વીસ માર્કમાં. ત્યાર પછી ગુજરાતી આપેલું છે, એ મિત્રો તમને વીસ માર્કમાં પૂછાવાનું છે. એના પછી અંગ્રેજી તમને આપેલું છે, એ મિત્રો દસ માર્કમાં પૂછાવાનું છે. હિન્દી આપેલું છે તો એ મિત્રો તમને દસ માર્કમાં પૂછાવાનું છે. હવે જે બાળકો પરીક્ષા આપે છે એને ખબર તો હોવી જોઈએ ને કે મારે તૈયારી કેમ કરવી, એટલે કે કયા વિષયનું કેટલું મારે વાંચવું, કેટલા માર્કનું કયા વિષયમાંથી પૂછાવાનું છે, બરોબર. તો એ તમને આ વિડીયોમાં તમને મિત્રો જોવા મળે. એટલે તમે આખો વીડિયો જોવો તો તમને ખબર પડે કે મારા બાળક અથવા તો મારે કેમ તૈયારી કરવાની છે, બરોબર, કયા વિષયનું કેટલું મારે વાંચવાનું છે, કેવું કેવું પૂછાશે, એ બધું તમને બુકની અંદર મળી રહેશે. ચાલો, એના પછી આ વાત થઈ મિત્રો પરીક્ષા, એટલે એકસો ને વીસ માર્ક થઈ ગયા. જો નેવું પાઠ્યપુસ્તકના આધારે શૈક્ષણિક યોગ્યતા અને ત્રીસ બૌદ્ધિક યોગ્યતા, એટલે નેવું ને ત્રીસ એકસો ને વીસ ગુણ આપણા થઈ જાય. અઢી કલાકનું પેપર હોય. એના પછી ખાસ બરોબર અગત્યનું કે ભાઈ સ્કોલરશીપનું માળખું તમને આપેલું છે. જો તમારે રક્ષા શક્તિ, જ્ઞાન શક્તિ, ટ્રાઇબલ, એકલવ્ય સ્કૂલ એમાં તમારે એડમિશન નથી લેવું તો તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે. કેટલી શિષ્યવૃત્તિ મળે? તો કે જો તમે સરકારી શાળામાં એડમિશન લ્યો, પાંચમું ધોરણ તમે પૂરું કરી નાખ્યું, છઠ્ઠા ધોરણમાં તમે સરકારી શાળામાં એડમિશન લ્યો એટલે છઠ્ઠામાં પાંચ હજાર મળે, સાતમામાં પાંચ હજાર મળે, આઠમામાં પાંચ હજાર મળે, એટલે કુલ તમને પંદર હજાર શિષ્યવૃત્તિ મળે ત્રણ ધોરણની. પછી નવમા ધોરણમાં એડમિશન લ્યો સરકારીમાં તો તમને નવમામાં છ હજાર, દસમામાં છ હજાર, એટલે કુલ તમને બાર હજાર, છ ને છ બાર હજાર. અગિયાર બારમાં તમે સરકારીમાં લ્યો તો તમને અગિયારમામાં સાત હજાર, બારમામાં સાત હજાર, એટલે કુલ તમને કેટલા છે? ચૌદ હજાર. એટલે કુલ તમને છ થી બાર સુધી એકતાલીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે.
બરોબર? આ સરકારી શાળામાં એડમિશન લ્યો તો. હવે તમે ખાનગી શાળામાં, તમને અહીં આપેલું છે, પ્રાઇવેટ શાળામાં તમે એડમિશન લીધું તો તમને છઠ્ઠામાં વીસ હજાર મળે, સાતમામાં વીસ હજાર મળે, આઠમામાં વીસ હજાર મળે, એટલે કુલ તમને છથી આઠમાં ત્રણ વર્ષમાં સાઠ હજાર શિષ્યવૃત્તિ મળે. નવમામાં એડમિશન લો એટલે બાવીસ હજાર, દસમામાં એડમિશન લો એટલે બાવીસ હજાર, એટલે નવ દસના ચુમ્માલીસ હજાર મળે. પછી અગિયાર બારમાં પચીસ હજાર, બારમામાં પચીસ હજાર, કુલ તમને પચાસ હજાર મળે. એટલે એક લાખ ને ચોપન હજાર શિષ્યવૃત્તિ તમને મળે કે જે તમે ધોરણ છથી માંડીને બાર સુધીનો અભ્યાસક્રમ ખાનગી શાળા એટલે કે પ્રાઇવેટ શાળામાં તમે એડમિશન લ્યો તો, બરોબર? જો આમાં સરકારી શાળામાં ઓછી શિષ્યવૃત્તિ એટલા માટે છે કે એમાં તમારે શિક્ષણની ફીને એવું તમારે ભરવાનું હોતું નથી. તમારે જે પાઠ્યપુસ્તકની માંડીને જે વસ્તુ લેવાની હોય છે પાઠ્યપુસ્તક સરકારી શાળામાંથી મળે, એટલે અલગથી કોઈ ચોપડા છે, બીજી બુકો વાંચવા માટે લેવાની હોય, બરોબર, એ જ તમે, એટલે એનો ખર્ચો તમને ઓલરેડી આપી દીધેલો છે. પ્રાઇવેટ શાળામાં એની ફી હોય છે, બરોબર, એટલા માટે તમને થોડીક વધારે શિષ્યવૃત્તિ મળે છે. બાકી બંને બાજુ સરખો તમે કરવા જાઓ તો બે બાજુ તમને સરખું જ થશે, બરોબર? તો આ હતું મિત્રો CET પરીક્ષાની અંદર પૂછાતી વસ્તુઓ, કેટલી શિષ્યવૃત્તિ મળે છે, એનો અભ્યાસક્રમ શું હોય છે, કઈ બુક તમારે લેવી, બરોબર, તે તેના વિશે તમને મિત્રો સંપૂર્ણ માર્ગદર્શન. પહેલાં આવું આપણી પાસે માર્ગદર્શન હોય ને તો મિત્રો આપણે અથવા તો આપણા બાળકને આપણે આગળ તૈયારી કરાવી શકીએ અને એ પણ મેરિટમાં આવી શકે. તો ખાસ નવી આવૃત્તિ આવી ગઈ છે વિન સીઈટીની બુક, બરોબર, જે તમારે લેવાની છે તો એનો કોન્ટેક્ટ મિત્રો કરો, તમને નંબર પણ આપણે આપી દીધો છે, બરોબર. અને આપણે આવતીકાલથી જ આ યુટ્યુબ ચેનલ દ્વારા પણ મિત્રો તમને તૈયારી કરાવવામાં આવશે. એટલે આપણે આવતીકાલથી જ મિત્રો આપણે આના સ્ટેપ બાય સ્ટેપ એક એક ચેપ્ટર વાઇઝ આપણે વિડીયો મૂકવાના છે, બરોબર. એટલે આ ચેનલ સાથે જોડાવા માટે અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, એટલે તમને નોટિફિકેશન મળી રહે, અમે નવો વિડીયો મૂકીએ તરત. ઓકે, જય હિન્દ, જય ભારત.